નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. ધુંધિયાવાડી ખાતે ગુજરાત વીજ કંપનીના પાલનપુર પેટા વિભાગીયમાં ફરજ બજાવનાર બે અધિકારીઓની દિલથી જોડાયેલી મિત્રતા અને કાર્ય સંસ્કૃતિ આજે લોકોને પ્રેરણા આપી રહી છે. બંને અધિકારીઓએ સાથે કામ કરીને ન માત્ર એક સાથે ઉત્તમ કામગીરી બજાવી છે, પરંતુ લોકોની લાગણીઓ સાથે પણ સહાનુભૂતિપૂર્વક જોડાયા છે. હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલી તસવીર અને સંદેશમાં જણાવ્યું છે કે એક અધિકારી પોતાના સાથી સાચો મિત્ર, માર્ગદર્શન, સહકર્મી અને મોટા ભાઈ તરીકે ઓળખાવાય છે. આ પોસ્ટમાંથી સ્પષ્ટ થાય છે કે તેમની વચ્ચેના સંબંધ માત્ર કામ પૂરતા સીમિત નથી, પરંતુ જીવન માટે માર્ગદર્શન જેવા છે. તસવીરમાં બંને અધિકારીઓ એકબીજા સાથે ઊંડા વિચારોમાં ઊંડાણપૂર્વક જોતા નજરે પડે છે. તેમને જોઈને લાગે છે કે આ મિત્રતા માત્ર કાર્ય સ્થળ સુધી નથી, પણ જીવનભર ચાલે તેવી છે. સામાજિક મીડિયાની દુનિયામાં જ્યાં રોજબરોજ અનેક પોસ્ટ આવે છે, ત્યાં આવી એક લાગણીઓથી ભરેલી પોસ્ટ લોકોના દિલમાં જગ્યા બનાવે છે. લોકો પણ આ ફોટાને શેર કરીને લખી રહ્યા છે કે આવી મિત્રતા દરેકને મળે.